હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi & family માં. તો આજે બનાવીશું પનોળી અને ખાવામાં પનોળીનો ટેસ્ટ આપણે જાણે દાળવડા ખાતા હોય એ રીતનો જ આવે છે. જો તમે કોઈ દિવસ આ રેસીપી ટ્રાય ના કરી હોય તો આ રેસીપી આજે જોઈ અને ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. અને આ પનોળી આપણે તળ્યા વગર જ બનાવવાની છે, એટલે કે વરાળથી સીજવીને આપણે એને બનાવીશું. તો આ બનાવવા માટે મેં અહીંયા 1 કપ મગની છોતરાવાળી દાળ લઈ લીધી છે. એને આપણે 5થી 6 કલાક માટે પલાળવાની છે. તો દાળને પહેલાં આપણે 2-3 પાણીએ ધોઈ દેવાની છે અને પછી ગરમ પાણી નાખીને આપણે 5થી 6 કલાક માટે પલાળી દઈશું આને. તો હું અહીંયા પલળવા માટે એને મૂકી દઈશ. તો 5થી 6 કલાક થઈ ગયા છે. તો દાળ સરસ એવી પલળીને રેડી થઈ ગઈ છે. તો હવે આ પલળેલી દાળને આપણે ચાણામાં હું કાઢી રહી છું, જેથી વધારાનું બધું જ પાણી નીતરી જાય. હવે આ દાળને આપણે ક્રશ કરવાની છે. તો મિક્સરના જારમાં હું આ દાળને લઈ લઈશ. હવે આની અંદર આપણે 5થી 6 લીલા મરચાં નાખીશું. દાળ ક્રશ કરીએ એની અંદર જ આપણે ભેગા જ નાખી દેવાના છે. અડધી ચમચી અજમો નાખીશું આપણે, અડધી ચમચી હિંગ પાવડર નાખીશું અને 3થી 4 ચમચી આપણે પાણી નાખીશું. આમાં બહુ વધારે પાણીનો આપણે ઉપયોગ નહીં કરીએ. હવે આ દાળને આપણે ક્રશ કરી દઈશું અને અડધી ચમચી આપણે જીરું નાખીશું અને દાળને ક્રશ કરી દઈશું. તો દાળ ક્રશ થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આ દાળને આપણે ક્રશ કરેલી દાળને આપણે એક વાસણમાં કાઢી લઈશું. જો આ રીતની એકદમ ઝીણી પેસ્ટ કરવાની છે. હવે આપણે જરૂર મુજબ આમાં મીઠું નાખીશું. હવે આ બેટરને આપણે 5 મિનિટ સુધી ફેટી લઈશું. જો ચમચાથી ફેટતા ફાવતું હોય તો ચમચાથી અને હાથથી ફાવતું હોય તો હાથથી. આ પ્રોસેસ તો ખાસ કરવી ફેટવાની. આ કરવાથી આપણું બેટર એકદમ ફોરું થઈ જશે, એટલે કે એકદમ હલકું થઈ જશે. અને આ બેટર જ્યારે, એટલે કે આ બેટર તમે જ્યારે મિક્સરમાં ક્રશ કરો અને એકદમ પતલું થઈ જાય તો એમાં 2થી 3 ચમચી તમે ચણાનો લોટ નાખવો હોય તો તમે નાખી શકો છો. તો હવે હું હાથથી એને બરાબર ફેટી લઈશ.
તો બેટરને સરસ એવું ફેટીને મેં રેડી કરી દીધું છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને આપણે હવે સ્ટીમ કરવાની છે પનોળીને. તો એના માટે મેં આ રીતની તપેલી લઈ લીધી છે. તપેલીની અંદર હું 2 ગ્લાસ જેટલું પાણી નાખીશ અને પાણીને આપણે ઉકળવા દેવાનું છે બરાબર. તો જો આ રીતની તપેલી મેં લઈ લીધી છે. હવે જે આપણું આ બેટર બનાવીને રેડી રાખ્યું હતું, તો આપણે તપેલીના માપની જ કોઈ ડીશ લઈ લેવાની. આપણે જે તપેલી સ્ટીમ કરવા માટે મૂકી છે ગેસ પર, બસ એ માપની જ આપણે ડીશ લઈ લેવાની છે આ રીતની. તો એને આ રીતે ઊંધી કરવાની છે અને એની ઉપર આ રીતે આપણે થેપી દેવાનું છે આ બેટર, એટલે કે આ રીતે લગાવી દેવાનું છે. આવી રીતે વ્યવસ્થિત આપણે પાથરી દઈશું. તો બસ આ રીતે રેડી કરી દેવાનું છે અને આ પાણીને બરાબર ઉકળવા દેવાનું છે. અને આ જે આપણે ડીશ રેડી કરી હતી એને આ રીતે અંદરની બાજુ રાખીશું આપણે. અને ગેસની ફ્લેમ બિલકુલ ધીમી નથી કરવાની, ફૂલ જ રાખવાની છે. અને આ પ્રોસેસ કરો એટલે તરત તમારે ખોલીને જોવાનું નહીં. તો બસ એક પનોળી રેડી થાય ત્યાં સુધી આપણે બીજી ડીશ પણ રેડી કરી દઈશું. આ રીતે જ ડીશને ઊંધી કરીને આ રીતે થેપી દઈશું. લગભગ 7થી 8 મિનિટની અંદર આ પનોળી બનીને રેડી થઈ જશે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો જો બનીને એકદમ રેડી થઈ ગઈ છે. ગેસને ધીમો કરી દેવાનો અને આમાં જો પાણી ઓછું લાગતું હોય તો આપણે ફરી પાછું પાણી ઉમેરી દેવાનું અંદર.
હવે આ પનોળી બનીને જે રેડી થઈ છે એની ઉપર આપણે થોડું તેલ નાખીશું. આપણે જે તેલ ખાતા હોય તેલ ઉપર સ્પ્રેડ કરવાનું અને આની ઉપર તમારે જો અચાર મસાલો નાખવો હોય તો અચાર મસાલો પણ તમે સ્પ્રેડ કરી શકો છો. લાલ મરચું જો નાખવું હોય તો પણ તમે નાખી શકો છો ઉપર, અને વધારે ટેસ્ટી બનાવવા માટે. તો પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે બીજી ડીશ પણ મૂકી દઈશું. આ રીતે વારાફરતી ડીશો આપણે મૂકવાની, રેડી રાખવાની. એક બની જાય એટલે બીજી ડીશ આપણે તરત મૂકી દેવાની. તો હવે આપણે આને કટ લગાવીશું ચપ્પાથી. તમારે જે રીતના કટ લગાવવા હોય તમે લગાવી શકો છો. હું અહીંયા ટ્રાયંગલમાં કટ લગાવું છું અને આ પનોળી ગરમ ગરમ ખાવાની જ વધારે મજા આવે છે. જો તમે આ રીતે કોઈ દિવસ ના બનાવી તો ચોક્કસથી ટ્રાય કરજો, બહુ સરસ લાગશે ખાવામાં. તો બસ બીજી પનોળી પણ બનીને રેડી થઈ ગઈ છે. આમ પાણી ઓછું લાગતું હોય તો આપણે ઉમેરી જવાનું અંદર. તો બસ બનીને રેડી છે પનોળી, જે તમે તેલ સાથે અને ટામેટા કેચઅપ સાથે ખાઈ શકો છો. તમને જો આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો. તમને આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે પણ તમે શેર કરજો. તો ચાલો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.